Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સતત કાર્યરત છે, ત્યારે ડુમસ વિસ્તારમાં એક ઉદ્યોગપતિને પોતાના દીકરાના જન્મદિવસની ઉજવણીમાં ફટાકડા ફોડી નિયમોનું ઉલ્લંઘન કરવું ભારે પડ્યું છે. ડુમસ પોલીસે જાહેરનામાનો ભંગ કરવા બદલ ઉદ્યોગપતિ દીપક ઇજારદાર સામે કડક કાર્યવાહી કરી છે. સુરતમાં ડુમસ વિસ્તારમાં ઉદ્યોગપતિ દીપક ઇજારદારે તેમના પુત્રના જન્મદિવસ નિમિત્તે રસ્તા પર જાહેરમાં ફટાકડા ફોડ્યા હતા. પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ જાહેર રસ્તા ઉપર ટ્રાફિક અને લોકોને અડચણરૂપ થાય તે રીતે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે, જેનો અહીં સીધો ભંગ થયો હતો. આ ઘટનામાં એક ગંભીર બાબત એ પણ સામે આવી હતી કે ફટાકડા ફોડતી વખતે ત્યાંથી પસાર થઈ રહેલા એક કાર ચાલકને ફટાકડા વડે ડરાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જેના કારણે ભયનો માહોલ સર્જાયો હતો. આ વિડીયો વાયરલ થતા જ આ મામલો ડુમસ પોલીસના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક અસરથી પગલાં લીધા હતા. પોલીસે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી દીપક ઇજારદારની જાહેરનામા ભંગ બદલ અટકાયત કરી હતી. પોલીસની કડક કાર્યવાહી બાદ ઉદ્યોગપતિ દીપક ઇજારદારે પોતાની ભૂલ સ્વીકારી હતી અને માફી માંગી હતી. સેલિબ્રેશનના નામે કાયદાનો ભંગ કે સામાન્ય નાગરિકોને પરેશાન કરવાની પ્રવૃત્તિ સાંખી લેવામાં આવશે નહીં.
ગત રવિવારના રોજ ડુમસ પોલીસ સ્ટેશન, કે જે એમ ડિવિઝન અને અ, અ, ઝોન સેવન હેઠળ આવે છે, તે વિસ્તારમાં દીપક ઇજારદાર નામક એક વ્યક્તિ દ્વારા તેમના દીકરાના જન્મદિવસ પ્રસંગે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવાના, આતશબાજી ફોડવાનો બનાવ બનવા પામેલ હતો તથા તેમના દ્વારા ટ્રાફિકને લગભગ પાંચેક મિનિટ અ, જેટલા સમય માટે રોકવામાં આવેલ હતો. આ અંગે આ વિડીયો સોમવારના રોજ વાયરલ થતા અને પોલીસના ધ્યાનમાં આવતા પોલીસે તેમને પોલીસ સ્ટેશન બોલાવી અટક કરી જાહેરનામા ભંગની કાર્યવાહી કરેલ છે. એટલું જ નહીં, તેમના પર અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે તથા તેમને સમજ કરવામાં આવેલ છે કે આવી રીતે જાહેર માર્ગ ઉપર ટ્રાફિકને અડચણ થાય તે રીતે કોઈપણ પ્રકારની ઉજવણી કરવી એ એક જાહેરનામા ભંગનું અને કાયદા વિરુદ્ધનું, લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરતું કૃત્ય છે. આથી આવું કૃત્ય બીજી વાર ન કરે તે માટે તેમને નસીહત કરવામાં આવી છે તથા કોઈ આવી ઉજવણી કરવી હોય તો પહેલાં પોલીસ સ્ટેશને જઈને આ અંગેની પરમિશન લેવી જરૂરી છે તે અંગે સમજ કરવામાં આવેલ છે.
દીપકભાઈનું કહેવું છે કે અમે કોઈ જાહેરનામાનું ભંગ કર્યું નથી.
અ, સામાન્ય પ્રજાજનોને એ અંગે માહિતી હોતી નથી કે જાહેરમાં ફટાકડા ફોડવા કે આતશબાજી ઉજવવી કે ટ્રાફિક રોકવા કે એવી કોઈ પણ પ્રવૃત્તિ કરવી કે જેનાથી બાકીના જાહેર જીવનને અસર થાય, આવતા જતા લોકોને અડચણ થાય કે ટ્રાફિકને અડચણ થાય, એવું કોઈ પણ કૃત્ય એ લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરનારું કૃત્ય છે અને તે એટલા માટે જ તે જાહેરનામા ભંગનું કૃત્ય છે એવું સામાન્ય રીતે પ્રજાજનો જાણ હોતી નથી. પરંતુ જ્યારે પણ આવી કોઈ પણ પ્રકારની ઉજવણી કરવી હોય તો પોલીસ સ્ટેશનેથી પરમિશન લેવી, મંજૂરી લેવી ફરજિયાત છે અને તે અંગેનું માર્ગદર્શન પોલીસ સ્ટેશન ખાતે મે I help you desk પર મળતું જ હોય છે અને મંજૂરીનું ફોર્મ પણ ત્યાં મળતું હોય છે. આ અંગે તેમને જાણ ન હોય તો પોલીસ દ્વારા તેમને વ્યવસ્થિત રીતે સમજ પણ કરવામાં આવે છે.
Bureau report, Janadesh news, Surat.